તો જય માતાજી મિત્રો, હું જઈ રહ્યો છું ગાંધીનગર Dwarka. આજે છે ભાઈ બીજ અને કાલે છે ચોથ. તો તમને બતાવીશ કે Dwarka માં કેટલી ભીડ છે, કેમનો માહોલ છે અને ત્યાંથી જવાના છે હરસિદ્ધિ માતાના મંદિર એટલે કે સિકોતર માતાના મંદિરે. તો હા, એન્ડ વિડીયો સુધી બનાવી રહો.
સેલ્ફી પડું.
ના ના, બ્લોગ ચાલુ છે.
હમ જા રહે હૈ Dwarka.
ભાઈઓ, અમે જઈએ Dwarka. પહેલા જઈશું હરસિદ્ધિ માતા મંદિરે, પછી જઈશું Dwarka. શું કહેવાય વિકીભાઈ?
હા, બરાબર છે. હર્ષિત માતા દર્શન કરવાના છે, ડુંગર ઉપર ચડવાનું છે.
અને ત્યાંથી Somnath.
યા યા સોમનાથ થી જુનાગઢ. બ્લોગ બનાવે ચાલુ જ કરી દે.
જાનારા. તો ભાઈઓ, અમે દર્શન હોટલે પહોંચી ગયા છે. આજે વિકીભાઈ જે બ્લોગમાં નવા છે, વિડીયોમાં પહેલી વાર આવ્યા છે, અને આ ભાઈ બી નવા છે. અમુક નામ છે આયુષભાઈ.
ફર્સ્ટ ટૂર ચાલુ છે અમારી, ફર્સ્ટ ટૂર આવી છે આ.
શું ચાલુ છે? <laughs>
પછી નેક્સ્ટ ટાઈમ બધે બ્લોગમાં દેખાઈશું અમે.
ચલો ભાઈ, તમે નાસ્તો કરી લઈએ થોડો ઘણો.
અગિયાર બગિયાર માં તો નહીં. હમ વેટિંગ में હૈ.
ભાઈઓ,
ચાર કિલોમીટર.
તો ભાઈઓ તમે જોઈ શકો છો, છેક બહાર સુધી લાઈન છે. આ ગેટની બહાર ઊભા છે.
અમે તો લાઈનની બહાર ઉભા રહ્યા છીએ અભી.
આ છે મંદિર, દૂર એકદમ દૂર, દેખાતું બી નહીં. અને ગેટ છેક બહુ આગળ છે, અહીંયા સુધી ટ્રાફિક છે,
ફૂલ ફૂલ ટ્રાફિક છે, અત્યારે જવાય એવું નથી અમારાથી.
જવાય એવું નથી.
અમે કલાક વેટ કરીશું પણ જઈશું ખરા.
હમ તો ભાઈઓ, આ ટ્રાફિક બહુ હોવાના લીધે અમે પ્લાનમાં થોડો ચેન્જ કર્યો છે કે દર્શન અહીંથી ધજા જ કરી લઈશું, અંદર જવાનું બનતું નથી. અને આ ભાઈ છે થોડા હસી રહ્યા છે.
યા.
કેમ ભાઈ, તમને શેનું હસવું આવે છે? હા, જોઈ શકો છો મેન ગેટ છે, એની બહાર, અંદર બી નહીં. આ બહાર આટલું ટ્રાફિક છે, ત્યાં સુધી ટ્રાફિક છે. આ જ્યાં સુધી તમને લાઇટ દેખાય છે, આ બાજુ બસનું ટ્રાફિક છે, આ બાજુ ગાડીઓનું ટ્રાફિક છે અને આ બાજુ પબ્લિક જઈ રહી છે. મહેરબાની કરીને ભાઈ ચાલુ દિવસે આવજો, દિવાળી ટાઈમે ના આવતા.
આમાં દરિયો ઉઘાડા પોણી ના છે.
<laughs> ભાઈઓ ટી પોસ્ટમાં આવી ગયા છે ચા પીવા માટે.
ટી પોસ્ટ વગર ચા નથી પીધા.
હા હા ભાઈ, ખમતી પાટી હો ભાઈ. હા તો ભાઈઓ અમે ચડી ગયા છે હરસિદ્ધિ માતાના જૂના મંદિરે, જે ઉપર છે. હા ઓલ્ડ.
આ સીન અમે જોઈને અમે બધા છે ને.
જોજો હો ભાઈ, પડતા નહીં તમે, પડતું હું પડે
તું બ્લોક બનાવવાનું બંધ, તું બ્લોક બનાવવાનું બંધ કરી દે ને.
મારા કાપી દેવું પડશે હવે બ્લોગમાં. ભાઈઓ અમે ઉપર ચડી ગયા છીએ માંડ માંડ. આ પેલા આવી ગયા.
અમે પેલા આવી ગયા છે.
ભાઈઓ અમે દરિયામાં નાહવા માટે આવી ગયા છીએ. રેખા, તમારું શું કહેવું છે દરિયા વિશે?
અત્યારે અમારે કશું નથી કેવું.
અત્યારે કશું નથી કહેવું. તો ભાઈઓ આપણે હાલ ઉપર જઈને આવ્યા હરસિદ્ધિ માતાનું જે જૂનો મઢ હતો ત્યાં હાલ એ નીચે વિરાજમાન છે. તો હમણાં આરતીનો ટાઈમ થાય એટલે અમે ત્યાં જઈશું. ત્યાં સુધી અમે આ દરિયાની મજા માણીએ. તો ભાઈઓ અમે નીકળી ગયા છે હરસિદ્ધિ માતાથી માધવપુર બીચ જવા માટે. તમારે કેવું છે ભાઈ આયુષભાઈ? કઈ નહીં કેવું? ઓકે ઓકે, ચલો ભાઈ. ભાઈઓ આપણે આવી ગયા ઓનેસ્ટમાં જમવા માટે. આ ભાઈઓ શાંત થઈ ગયા છે, લોકો બહુ બોલતા નહીં. રાતે તો બહુ આમ ઉછળે ઉછળે બોલતા હતા, નાચતા હતા, કે બોલતા નહીં. કેમ ભાઈ એવું? બધું બતાવવું પડે ને યાર. તો ભાઈઓ હવે અમે ખાઈ લીધું છે, હવે અમે જઈએ છીએ માધવપુર બીચ.
हाय गाइस, अब हमने खाना खा लिया है। अब हम जाएंगे माधोपुर बीच, आपको वहीं पे मिलेंगे।
પહોંચી ગયા છે માધવપુર બીચ ઉપર. આ જોઈ શકો નજારા.
અલ્યો, કેવડો મોટો મોજા આવી હતી. અલ્યો,
મને સાંભળી બીક લાગે.
હા ભાઈ, આવ્યો ભાઈ, એ આવ્યું.
પાછળ આવી રહ્યા છે મસ્ત, ફટાફટ અમે પલટી રહ્યા છે. ક્યાં આપણે હા રોજો આવ્યો, આવ્યો.
આવ્યું આવ્યું. અરે જો જગા આવી ગયું.
આવ્યો છે લો, જોરદાર. એ સમુદ્ર જોરદાર. રશિયા ક્યાં પાછો આવી જા.
તો ભાઈઓ, અમે ફાઇનલી સોમનાથ પહોંચી ગયા છે ને રૂમ બૂમ કમ્પ્લીટ રાખી લીધો છે. અત્યારે હાલ બધા આરામ કરીએ છીએ. અને આ રે આયુષભાઈ.
હાય ગાઈસ, આજે બહુ મજા આવી. કાલે ફરીથી તમને નયા કન્ટેન્ટ સાથે, નયા ઉત્સાહ સાથે, નવા કંઈક એક્સપેરિમેન્ટ સાથે મળીશું. સો આજે ગુડ નાઇટ, બાય.